HMPV વાયરસથી ડરવાની જરૂર નથી, માત્ર સાવચેતી રાખવાની જરૂરિયાત કહ્યું અંકલેશ્વરના બાળકોના તબીબે. ભરૂચ જિલ્લામાં પણ HMPV વાયરસનો ભય લોકોમાં જોવા મળી રહ્યો છે. અંકલેશ્વરના બાળકોના તબીબ નીરજ ગુપ્તાએ આ વાયરસથી ભયભીત થવાની જરૂર નહીં હોવાનું નિવેદન આપ્યું છે. અફવાઓનો શિકાર ન બની માત્ર સાવધાની રાખવા તેઓ કહી રહ્યા છે. આ વાયરસમાં શરદી, ખાંસી, તાવના સાધારણ લક્ષણો જ જોવા મળે છે. ખાસ કરી 6 મહિનાના બાળકો, સગર્ભા અને 65 વર્ષથી વધુના વયના લોકોએ તકેદારી રાખવી જરૂરી છે.
તો આ વાયરસ જે છે એ એમાં સાધારણ શરદી ખાંસી જેવા લક્ષણો થાય, બહુ ગંભીર બીમારી થતી નથી. સાધારણ શરદી ખાંસી જેવું થાય, ગળામાં દુખે ને નાકમાંથી પાણી થોડુંક ગળતું હોય છે. 6 મહિનાથી ઓછા બાળક હોય, પછી 65 વર્ષની ઉંમરવાળા બાળક હોય, વ્યક્તિઓ હોય કે પછી જે સગર્ભા માતા હોય કે જેમને અત્યારે ડિલિવરી કરાવેલી હોય, એવા વ્યક્તિઓને કે એવા દર્દીઓને આ બીમારીમાં વધારે તકલીફ થવાના ચાન્સીસ હોય છે. પણ તો બી એમાં બહુ વધારે કોમ્પ્લિકેશન નથી થતા હોતા. આપણે સાવચેતીમાં હાથ ધોવાનું સારી રીતના રાખવાનું. અગર આપણને શરદી, ખાંસી, ઉધરસ હોય તો સેફ ડિસ્ટન્સિંગ અને સોશિયલ ડિસ્ટન્સિંગનું આપણે પાલન કરવું જોઈએ. સૌથી વધારે અગત્યની એ વસ્તુ છે કે આપણે આ વાયરસથી ડરવાનું નથી અને આ ડરના કારણે કે આપણે બાળકોને વાયરસ લાગી જશે એના કારણે આપણે બહુ વધારે પડતું ગભરાવાની જરૂર નથી, બસ સાવચેતી રાખવાની જરૂર છે.